નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 11/12/2025 છે અને ખેડા શહેરમાં દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે. છાત્રાલય શોપિંગ સેન્ટર આગળ દબાણ ટીમ ફરી રહી છે અને કેટલાક બોર્ડ ને વાછોટિયા અને છાપરા જે હોય છે જ્યાં બધા એ બધા હટાવાઈ રહ્યા છે. અને છાત્રાલય શોપિંગ સેન્ટર વિસ્તાર છે, અહીંયા જે છાપરા બનાવાયા હોય એ અગાઉથી જ આ દુકાનદારોએ હટાવી લીધા છે અને આ ટીમ આગળ વધી રહી છે. અહીંયા કેટલીક દુકાનો છે, એની આગળ પણ છાપરાને એવું બધું બનાવ્યું છે અને એ દૂર કરવા માટેની રકઝક બધી દરેક દુકાન આગળ થાય છે. અને અગાઉ પણ આ બધા છાપરાઓ હટાવાઈ દેવાયા હતા, પરંતુ પુનઃ પાછા એ બધા છાપરાઓ ગોઠવાઈ ગયા છે. અને દબાણ હટાવો જે ટીમ છે એ બધાને સમજાવી રહ્યા છે કે ભાઈ, છાપરા હટાવી લો. અને કેટલાક દુકાનદારોએ અગાઉથી જ જે દબાણની વ્યાખ્યામાં આવતા આ બધા છાપરા છે એ હટાવી લીધા હતા અને ક્યાંક હજુ આ બધા દેખાય છે. રાજા શોપિંગ સેન્ટરમાં ઘણા બધા છાપરાઓ હજુ એમ જ હતા, એટલે એને હટાવવાની અત્યારે કામગીરી ચાલુ રહી છે. આ ઉપરાંત જ્યાં પણ જે પણ છાપરા દેખાય છે એને દૂર કરવા માટેની કામગીરી ચાલી રહી છે. અને આ રાજા શોપિંગ સેન્ટર છે. રાજા શોપિંગ સેન્ટરના દુકાનદારોએ લગભગ છાપરા બધા નીચેની દુકાનવાળા છે એમણે છાપરા બધા બનાવેલા જ છે અને અત્યારે કેટલાક લોકો છે સ્વૈચ્છિક જ બધા છાપરા હટાવી રહ્યા છે. આ રસ્તો છે નગરપાલિકા લાલ દરવાજા તરફ જતો રસ્તો છે અને ત્યાં ખાસ ટ્રાફિક સંચાલન મહત્ત્વની વસ્તુ હોય છે. કાયમ અહીંયા ટ્રાફિક જામ હોય છે, નાગરિક અવર જવરમાં અડચણરૂપ થાય એટલો બધો ટ્રાફિક હોય છે, તો એ ખાસ સંચાલન કરવાની જરૂર છે. દબાણની વ્યાખ્યામાં તો આજે છાપરા હટાવવાનો એ બધો કાર્યક્રમ ચાલે છે, પરંતુ હકીકતમાં અહીંયા નાગરિકોને અથવા જે બહારગામથી આવતા મુલાકાતીઓ અને ખરીદદારો જે છે એમને અહીંયાથી જવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. એટલે ખાસ તો અહીંયા ટ્રાફિક સંચાલન કરવામાં આવે એ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. આ ઉપરાંત જે દુકાનદારો છે, ખેડા બસ સ્ટેશનથી આપણે રાજા શોપિંગ સેન્ટર સુધી આવીએ છીએ અથવા આજુબાજુ બધે અહીંયા ત્યાં દુકાનદારો પોતાનો માલ સામાન બહાર ખડકી દેતા હોય છે, એટલે રોડ ઉપર રોડ રસ્તા સુધી છે કે આપણે તમે પરા દરવાજા તરફ જાઓ અથવા બસ સ્ટેશનથી રાજા શોપિંગ સેન્ટર તરફ આવો અથવા સિવિલ ચોકડી અથવા ગમે ત્યાં તમે રોડ પર જાઓ તો દુકાનદારો પોતાનો માલ સામાન રોડ સુધી એના લબાચા બધા મૂકી દેતા હોય છે. એટલે એના કારણે પણ ખૂબ જ ટ્રાફિકનો પ્રોબ્લેમ થાય છે. અને આ બધી સમસ્યા માટે તંત્ર દ્વારા, નગરપાલિકા અથવા પોલીસ ડિપાર્ટમેન્ટ, એમના દ્વારા વેપારીઓ સાથે મિટિંગ કરી અને વારંવાર વેપારીઓને સમજાવી અને આ દબાણ ન કરે એ માટે સમજાવવા જોઈએ. આ છજા છાપરા કઢાવવાથી કોઈ દબાણ હટી ગયા એવું હોતું નથી. ખરેખર તો નાગરિકોને સુવિધા આપવાની વાત છે, તો નાગરિકોને તકલીફ ક્યાં પડે છે? અવર જવર કરતા મુલાકાતીઓ અથવા જે વાહન ચાલકો નાના હોય છે એમને તકલીફ ક્યાં પડે છે? ટ્રાફિક જામની તકલીફ થાય છે, એનો નિવેડો લાવવો જોઈએ. જુઓ તમે, અત્યારે અહીંયા દુકાનદારોના જે માલ સામાન અંદર લઈ લીધેલા છે, એટલે બસ સ્ટેશન રોડ કેટલો ખુલ્લો દેખાય છે. એટલે અહીંયા અત્યારે તમે સરસ વાહન ચાલકો અવર જવર કરી શકે એવા ખુલ્લા પહોળા રોડ છે અને આ રોડ આવી રીતે જ કાયમ દબાણ મુક્ત રહે એવું પ્રશાસને કરવું જોઈએ. તંત્ર દ્વારા એવી કામગીરી કરવી જોઈએ અને દુકાનદારો સાથે મિટિંગ કરી અને દુકાનદારોને પણ સમજાવવા જોઈએ કે ભાઈ, આ જે તમે માલ સામાન બહાર જે કરો છો અથવા હવાઈ દબાણ કરવામાં આવે છે, લટકણિયા બહાર લટકાવવામાં આવે છે, તો એ બધું ના લગાવે અને અવર જવર કરતા રાહદારીઓને કોઈ તકલીફ ન પડે એ માટે વેપારીઓ સાથે મિટિંગ કરવી જોઈએ. અહીંયા અનેક લારીઓવાળા પણ ઊભા રહેતા હોય છે, પરંતુ લારીઓ પણ મર્યાદિત સંખ્યામાં જ ઊભી રહે અને એવું પણ આયોજન થવું જોઈએ. પત્રકાર મિત્રો બધા અત્યારે પોતાની પવિત્ર ફરજ નિભાવી રહ્યા છે અને અહીંયા જે વાછોટિયાને બધું છે એ બધું સ્વયં જાતે જ બધા દુકાનદારો હટાવી રહ્યા છે. પરંતુ હકીકત એ છે કે તંત્ર દ્વારા દુકાનદારો સાથે વાર્તાલાપ કરી અને મિટિંગો ગોઠવી અને દબાણ ન કરવા સમજાવવા જોઈએ. હવે આ ઉપર ખૂબ જ ઊંચાઈ ઉપર એક છાપરું છે, એને દબાણની વ્યાખ્યામાં સમજી અને એને હટાવવામાં આવે છે. પરંતુ અહીંયા જેની સામે સિવિલ સર્જનનો બંગલો છે, એની જે દિવાલ છે ત્યાં અનેક લારીઓ કાયમ માટે ઊભી રહેતી હોય છે અને એના કારણે નાગરિક અવર જવર અથવા વાહન વ્યવહારને તકલીફ પડે છે. એનો કાયમી ધોરણે નિકાલ લાવવો જરૂરી છે. અનેક જે દુકાનદારો સ્વયં જે દબાણ હટાવી લીધા છે, પોતાના આ છજા છાપરા લઈને હવે પાછા લઈ જઈ રહ્યા છે. પરંતુ જ્યારે આ અભિયાન ઠંડુ પડશે એટલે પાછા એ બધા છાપરા આવીને ગોઠવાઈ જશે. જ્યારે આ અહીંથી તોડી નાખવામાં આવશે એ છાપરાને જે કાટમાળ છે એ નગરપાલિકા કબજે લઈ લે છે અને એ એમના વાહનમાં ટ્રેક્ટરમાં ભરી અને લઈ જાય છે. પરંતુ અનેક દુકાનદારો જે છે એ અત્યારે ટેમ્પરરી બધા આ દબાણની વ્યાખ્યામાં ગણતા આ છાપરા છે અને લઈ લે છે, હટાવી લે છે અને ફરી પાછું થોડા દિવસ પછી બધું હતું એમને એમ ગોઠવાઈ જાય છે. બસ સ્ટેશનવાળો રસ્તો છે ને, ચારભુજા હોટલ છે, એનું દૂર ઉપરનું છાપરું છજુ દૂર કરવામાં આવી રહ્યું છે. એની બાજુમાં જ આજે સિવિલ સર્જનના બંગલાવાળી જે દિવાલ છે ત્યાંથી પણ એકાદ ઝૂંપડા જેવું છે એ હટાવવામાં આવી રહ્યું છે. અનેક દબાણો અને ખાસ તો જે નાગરિક અવર જવરમાં ડિસ્ટર્બ થાય છે એવા દબાણો લગભગ પછી પાછા ખડકાઈ જાય છે અને એનો કાયમી ધોરણે નિકાલ લાવવા માટે તંત્રએ દબાણ હટાવો કાર્યક્રમ સાથે સાથે ક્યારેક દંડનો પણ એક નિયમ કરવો જોઈએ. જે તે કોઈ દબાણ કરે એને દંડ જ ફટકારવામાં આવે તો ઘણા બધા દબાણો ઓછા થશે. અનેક રસ્તાની જગ્યા ઉપર દબાણ કરીને કાયમી ધોરણે અનેક લોકો લારીઓ લઈને ઊભા રહી જતા હોય છે અને એના કારણે પણ તકલીફ પડે છે. મુખ્ય રોડ રસ્તા ઉપર જે દબાણ થાય છે એના કારણે જે નાગરિક અવર જવરમાં તકલીફ પડતી હોય છે, એટલે ખાસ એ તંત્રએ નોંધ લેવી જોઈએ અને એ રીતે જ નાગરિકોની સુવિધા માટે દબાણો હટાવવા જોઈએ. અહીંયા ચારભુજા હોટલ છે જે એમનું ખૂબ જ ઊંચાઈ આવેલું આ છત છાપરું જે બનાવ્યું છે એ તોડી નાખવામાં આવ્યું છે. આજે લગભગ ખેડામાં વેપાર ધંધા લગભગ બંધ છે એમ કહી શકાય અને જે બહારગામથી ખરીદદારો અથવા નાગરિકો આવતા હોય એ પણ અત્યારે થોડા હેરાન પરેશાન થતા હશે. અને જો દુકાનદારોને અન્ય જોવાવાળાને આ દબાણ હટાવો ઝુંબેશ ટીમ બધા સભ્ય દેખાઈ રહ્યા છે. સામે સરદાર ચોક છે, બસ સ્ટેશન રોડ છે અને તંત્ર દ્વારા દબાણ હટાવો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને લગભગ નાગરિકો સમજે છે કે આ બધું એક બે દિવસ માટે જ છે, પછી પાછું હતું ને એવું ને એવું ગોઠવાઈ જશે. જો કે આ છજા છાપરા કરતાં વધારે ટ્રાફિક જે રોડ રસ્તા ઉપરના દબાણ છે, જમીન ઉપર દબાણ છે, એ ખૂબ જ ગંભીર વસ્તુ હોય છે અને એના કારણે જ બધી સમસ્યાઓ થાય છે. એટલે તંત્ર દ્વારા ખાસ જે દરરોજ રોડ રસ્તા ઉપર દબાણ થાય છે એનું કંઈક આયોજન કરવું જોઈએ.
આપણે કોઈ દુકાનદારોનો કે કોઈનો કોઈ વિરોધ છે નહીં, પરંતુ જે નાગરિક અવર જવર છે, મુસાફરોને જે અવર જવર કરવાની છે, તો એ રોડ રસ્તા ક્લિયર રહે એ માટે જ આપણે વિનંતી કરીએ છીએ. અને એટલે જ આપણે કહીએ છીએ કે જે આ દબાણ હટાવો ઝુંબેશમાં ઘણો બધો ટાઈમ કર્મચારીઓનો બગડે છે અને નાગરિકો પણ હેરાન થાય છે અને એ દિવસ માટે ધંધો રોજગાર પણ બંધ રહે છે. ત્યારે આ દબાણ હટાવો કાર્યક્રમ ઝુંબેશના બદલે દરરોજ દંડ કરવાની એક સિસ્ટમ ચાલુ કરવામાં આવે તો ઘણા બધા દબાણ આપોઆપ બંધ થઈ જશે. એટલે આપણે તંત્રને એ પણ વિનંતી કરીએ છીએ કે આમાં બધા કેટલા બધા કર્મચારીનો સમય વેડફાય છે, એના બદલે દરરોજ દબાણકર્તાનો ફોટો ક્લિક કરી અને ત્યાં જ એને એક દંડની પહોંચ આપી દેવામાં આવે, દંડ કરવામાં આવે, દંડ ફટકારવામાં આવે તો અનેક દબાણકર્તાઓ દબાણ કરશે નહીં. અને ખાસ તો આ વિસ્તારમાં જે દુકાનદારો પોતાનો માલ સામાન બારણાની બહાર જે મૂકે છે એ કાયમ માટે અંદર જ રાખે એ માટે વેપારીઓ સાથે મિટિંગ કરવામાં આવે, તંત્ર દ્વારા વારંવાર વેપારીઓને સમજાવવામાં આવે અને એ રીતે દબાણનો પ્રશ્ન જે છે એ હલ કરવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. બાકી તમામ નાગરિકો બધા જુએ છે કે ભાઈ આ દબાણ હટાવો કાર્યક્રમ ચાલે છે, 2 દિવસ પૂરતું જ હોય છે, પછી પાછા છાપરાને બોર્ડ ને બધું લગાવી દેવાય છે. એટલે આપણે તંત્રને એ પણ વિનંતી કરીએ છીએ આનો દબાણની વ્યાખ્યા સમજવામાં આવે. પહેલાંમાં પહેલાં તો આજે રોડ રસ્તા ઉપર જે દબાણ કરવામાં આવે છે અને દરરોજ સેંકડો લારીઓ વધતી જાય છે કે જે અડચણરૂપ એક જ જગ્યાએ ફિક્સ સ્થિર ઊભી રાખી અને નાગરિકોને અવર જવરમાં તકલીફ અથવા અડચણ ઊભી કરે છે. અને જો આ બસ સ્ટેશન ચોકડી છે ને સામે અંબિકા કોમ્પ્લેક્સ પાછળ છે અને ત્યાં અંબિકા કોમ્પ્લેક્સમાં જવાના રસ્તા પરની આ દિવાલ તોડવામાં આવી રહી છે. હરિકાકા છે અહીં બેઠા છે, એટલે હરિકાકાની યાદગીરી રૂપે ખાલી થોડું શૂટ કર્યું છે આપણે. અને અનેક મિત્રો જે અત્યારે દબાણની કામગીરી જોઈ રહ્યા છે. અંબિકા કોમ્પ્લેક્સ છે અને સામે સીધો રોડ છે રસ્તો, એની વચ્ચે આ દિવાલ બનાવવામાં આવી હતી એ હટાવાઈ રહી છે. આ ચોકડી છે ને અહીંયા ટ્રાફિક ખૂબ જ જબરજસ્ત હોય છે. અંગ્રેજોના સમયનો આ સિવિલ સર્જનનો બંગલો છે અને એની બહાર પણ જે દિવાલ છે ત્યાં જબરજસ્ત દબાણો થયેલા હતા અને એ પણ અત્યારે તમે જુઓ એ દિવાલ પાસે બધું સરસ ક્લિયર દેખાય છે. એટલે અહીંયા સ્કૂટર ચાલકો અથવા રિક્ષા અને નાના વાહન ચાલકો અને ગામડામાંથી આવતા લોકોને અવર જવરમાં ખૂબ જ સાનુકૂળ રહે એવો સરસ આ રોડ અત્યારે ક્લિયર થઈ ગયો છે.
અને આ જો ફૂટપાથ છે, લાખોના ખર્ચે આ ફૂટપાથ બનાવાય છે, પરંતુ નાગરિકો આનો ઉપયોગ જ કરતા નથી. એટલે આ ફૂટપાથ ઉપર જ નાગરિકો ચાલે એવી ફરજ પાડવામાં આવે અથવા એવું અભિયાન ચલાવવામાં આવે કે નાગરિકો હંમેશા ફૂટપાથ ઉપર જ અવર જવર કરે. કારણ કે ખેડા મહેમદાવાદ રોડ ઉપર તમે જુઓ, સાંજે તમે ચાલીને જઈ જ ના શકો એટલી બધી ટ્રાફિકને ભીડ હોય છે. એટલે નાગરિકો પણ થોડો સહકાર આપે અને ફૂટપાથ ઉપર ચાલવાનો આગ્રહ રાખે અને તંત્ર દ્વારા ફૂટપાથ ખુલ્લી જ રહે, ફૂટપાથ ઉપર દબાણ ન થાય એનું જરા ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવામાં આવે તો ઘણા બધા દબાણના પ્રશ્નો દૂર થાય એવું છે. આ રોડ આપણો ખેડા શહેરનો આંતરિક રોડ કહેવાય, ત્યાં અત્યારે હેવી વાહનોની અવર જવર જબરજસ્ત થાય છે. એટલે આ રોડ પણ પહોળો કરવો ખૂબ જ જરૂરી છે અથવા અહીંયા મોટો બ્રિજ બનાવવામાં આવે તો સ્થાનિક જે આપણા ખેડા નગરજનો છે એ અવર જવર સરળતાથી કરી શકે એવા દૂરોગામી આયોજન ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ ખેડા શહેરમાં તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશનો આ બીજો ભાગ આપણે શેર કરી રહ્યા છીએ. અને પુનઃ જણાવી દઈએ કે આપણે દુકાનદારો અથવા કોઈનો વિરોધ નથી, માત્ર નાગરિકોની સુવિધા માટે જ આ આપણે રજૂઆત કરીએ છીએ. જય હિન્દ, વંદે ગુજરાત.